આજે સીધું ને સટમાં સુપ્રીમ કોર્ટનો એક મહત્વનો ચુકાદો, જે ભારતીય જનતા પાર્ટીના ભોપાળા ખુલ્લા કરી દેનારો સાબિત થઈ રહ્યો છે, એવો ઐતિહાસિક ચુકાદો ચંદીગઢ મહાનગરપાલિકાના મેયરની ચૂંટણી વિશે છે. યેન કેન પ્રકારેણ નરેન્દ્ર મોદીની સરકારે દિલ્હીથી માંડીને સરપંચ સુધીની ચૂંટણીઓ પોતે જ જીતવી છે. વિપક્ષ વિહોણી લોકશાહી, એક પક્ષી લોકશાહી, તાનાશાહી સ્વરૂપની લોકશાહી, એને ગળચટ્યા સ્વરૂપ આપવાની વાત લઈને આગળ વધી રહ્યા છે. અને બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં આજે જેમ કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી હારવાની છે અને એને સો બેઠકો પણ લોકસભાની નહીં મળે. ખડગે સાચા પડે કે ખોટા પડે, પણ જે અંધભક્તો જે ચલાવી રહ્યા છે નેરેટિવ કે મલ્લિકાર્જુન ખડગે રાજ્યસભાની અંદર વિપક્ષના નેતા, એમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીને ચારસો કે પાર બેઠકો મળવાની છે. આ હળાહળ જુઠ્ઠાણું એક પ્રાઇમ મિનિસ્ટર પોતે પણ ચલાવી રહ્યા હોય ત્યારે સામાન્ય બિચારો ભારતીય જનતા પાર્ટીનો લાભાર્થી કાર્યકર્તા એ જ મુદ્દાને લઈને આગળ ચાલે તો એમાં નવાઈ છે. વિશ્વગુરુ બનવા નીકળ્યા છે. વિષ્ણુનો અગિયારમો અવતાર છે નરેન્દ્ર મોદી એવું કહે છે. અને હવે વચ્ચે કલ્કી ધામમાં પેલા કોંગ્રેસમાંથી કૂદી પડેલા નરેન્દ્ર મોદીના નિષ્ઠાવંત થયેલા કલ્કી ધામના રચયિતા, ઉત્તર પ્રદેશમાં કલ્કી ધામ જે થવાનું છે એ આચાર્યજી, આમ તો ત્યાગીજી એમનું નામ છે, એ ત્યાં જાણે કે નરેન્દ્ર મોદી કૃષ્ણનો અવતાર છે એવી વિભાવના ઊભી કરી રહ્યા છે, કૃષ્ણ અને સુદામાની વાત કરીને. કેટલાક અંધભક્તો કહે છે કે તમને કંટાળો નથી આવતો કે ભારતીય જનતા પાર્ટી વિશે જ વાત કરો છો? અરે જ્ઞાની પુરુષો, તમારા જ્ઞાનની અમને દયા આવે છે, કારણ કે તમે છે ને થોડીક અક્કલ વાપરો તો તમને સમજાવવું જોઈએ કે કોઈ પણ શાસક જે કંઈ કરી રહ્યો હોય એમાં ક્યાં એની ત્રુટીઓ છે, ક્યાં એ ખોટો છે, ક્યાં એણે વચનો આપ્યા હતા અને વચનોનું પાલન નથી કર્યું, એના મુદ્દાઓ ઉઠાવવા એ ખરો પત્રકાર ધર્મ છે. બાકી તો પીઆરઓ ક્યાં નથી? સરકારના પીઆરઓ તો છે જ છે ને. અને મને હમણાં સરકારના એક ઉચ્ચ અધિકારીએ કહ્યું કે અમારે જે કામ કરવાનું છે એ કામ આ અંધભક્તોએ સ્વીકારી લીધું છે, કારણ કે તર્ક અને તથ્ય એની સાથે એમને કોઈ મતલબ નથી. હજુ સમય છે કે લોજિકલી વિચારે, તર્કથી વિચારે, સત્યથી વિચારે, તથ્યથી વિચારે. બંધારણ બચાવવાનું છે, લોકશાહી બચાવવાની છે, રાજકીય પક્ષોમાં પણ લોકશાહી એ જરૂરી છે. મેં અગાઉ જેમ કહ્યું હતું એમ કે ભારતીય જનતા પાર્ટીના પહેલા અધિવેશનમાં મુંબઈમાં જે અમે કવર કરી રહ્યા હતા એ કબ રિપોર્ટર તરીકે ઓગણીસો ને એસીમાં અટલ બિહારી વાજપેયી એના સંસ્થાપક અધ્યક્ષ હતા અને ગાંધીયન સોશિયલિઝમ ની વાત લઈને આગળ વધવા માંગતા હતા, પરંતુ ભૈરોસિંહ શેખાવત અને રાજમાતા સિંધિયા એમની વિરુદ્ધમાં હતા આ મુદ્દે. અમે બંને જણાનો ઇન્ટરવ્યુ પણ એ વખતે કર્યો હતો. ઇન્ટરનલ ડેમોક્રેસી એ ભારતીય જનતા પાર્ટીમાં તો રહી નથી એમ કહીએ તો ચાલે. અને હવે તો જે બે દિવસનું હમણાં અધિવેશન થયું એમાં નક્કી કરી લેવામાં આવ્યું કે હવે અધ્યક્ષની ચૂંટણી પણ કરવાની કઈ જરૂર જ નથી, કારણ કે એ તો એમનું બોર્ડ નક્કી કરી લેશે કોને અધ્યક્ષ બનાવવા. આમ તો નાગપુરથી આદેશ આવતો હતો અને અધ્યક્ષ થઈ જતા હતા, પણ હવે તો નાગપુર કરતા પણ વિષ્ણુનો અગિયારમો અવતાર એ વિરાટ સ્વરૂપમાં જણાય છે, એમના મંદિરો થાય છે. ભગવાન શ્રી રામને આંગળી પકડીને લઈ આવે છે અયોધ્યામાં. ભગવાન રામ શ્રી ઘર વિહોણા હતા અને એમને છે ને ઘર અપાવે છે.
ખેડૂતોની આવક બે હજાર બાવીસમાં બમણી કરી નાખવાના હતા અને ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે એ ખેડૂત આંદોલનમાં આપણે જોઈ રહ્યા છીએ. પણ આજે આપણે જે વાત કરવી છે એ સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીને જે જોરદાર સણસણતો તમાચો માર્યો છે ચંદીગઢના મેયરની ચૂંટણીના સંદર્ભમાં, એની વાત કરવાની છે. કયા ગરાઓ ચૂંટણી અધિકારીઓ એ પ્રતિકૂળ જે મત હોય એને કેન્સલ કરી નાખે. તમને યાદ આવવું જોઈએ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું પેલું પ્રકરણ, પેલા ચૂંટણી અધિકારી જાની હતા ત્યાં એમના, પણ ચુડાસમાને બચાવવામાં આવ્યા છેલ્લે સુધી. સૈયા ભયે કોટવાલ તો ડર કાહે કા. પણ હવે તો સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસ ચંદ્રચૂડ જે દેશના મુખ્ય ન્યાયાધીશ છે એ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી મુખ્ય ન્યાયાધીશ રહેવાના છે અને ચંદીગઢના મેયર તરીકે ભારતીય જનતા પાર્ટીના નેતા મનોજને એકાએક જાહેર કરી દેવામાં આવ્યા, ચૂંટાયેલા જાહેર કરી દેવામાં આવ્યા. એ પછી મામલો પંજાબ હરિયાણા હાઈકોર્ટમાં ગયો અને સુપ્રીમ કોર્ટે ગયો. સુપ્રીમ કોર્ટે પણ ગઈકાલે અને આજે એની જે સુનાવણી કરી અને સુપ્રીમ કોર્ટના chief justice Dhananjay Yashwant Chandrachud, justice J B Pardiwala અને જસ્ટિસ મનોજ મિશ્રા આમની જે ખંડપીઠ હતી એણે બહુ સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટી એ ખરીદ વેચાણ સંઘ છે એના ઉપર મોર મારી દીધી. અમે અગાઉ કહેતા હતા કે ધારાસભ્યોને ખરીદવા કે વિપક્ષના સભ્યોને ખરીદવા એના પુરાવા આપણી પાસે ના હોય ત્યાં સુધી આપણે ખરીદ વેચાણની વાત ન કરી શકીએ, પરંતુ આ જે સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિઓની ત્રિપુટીએ ખરીદ વેચાણ એના પર આજે એને એને છે ને એક્સપોઝ કરીને મૂકી દીધી છે એ વાતને, કારણ કે આમ આદમીમાંથી કે કોંગ્રેસમાંથી જે એટલે કે વિપક્ષમાંથી ત્રણ સભ્યોને તોડીને ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરાવી દેવામાં આવ્યા, કારણ કે એમને એમ હતું કે જો મામલો સુપ્રીમ કોર્ટે ગયો છે તો સુપ્રીમ કોર્ટ આ મેયરનું એમનું એમની ચૂંટણી રદ કરે તો નવેસરથી ચૂંટણી થશે. અને સોલિસિટર જનરલ તુષાર મહેતાએ નવી ચૂંટણીની વાત કરી, પણ સુપ્રીમ કોર્ટે એ વાતને ફગાવી દીધી, કારણ કે જે ઉમેદવાર હતા આમ આદમી પાર્ટીના, એમણે એમના ધારાશાસ્ત્રીએ નવી ચૂંટણી સામે વિરોધ નોંધાવ્યો અને જે પીઠાસીન અધિકારી હતા અનિલ મસીહ, જે ભાજપના કયાગરા હતા, જેમણે આઠ મત મતપત્રકો ઉપર ચોકડી મારીને રદ કર્યા હતા અને એનો વિડીયો આમ આદમી પાર્ટી વાળાઓએ યોગ્ય રીતે લીધો હતો અને સુપ્રીમ કોર્ટે પણ એ જોયો અને અનિલ મસીહની સામે ખટલો દાખલ કરવાનો આદેશ પણ આપી દીધો. અનિલ મસીહે પણ કબૂલાત આપવી પડી સુપ્રીમ કોર્ટમાં કે હા, મેં એ ચેડા કર્યા, કોના કહેવાથી કર્યા એ વાત બહાર આવવી જોઈએ, પણ એ ક્યારે બહાર આવશે કે કેમ એ ખબર નથી. પરંતુ રાજ્યપાલ, પંજાબના રાજ્યપાલ બનવારીલાલ પુરોહિત, જે ચંદીગઢના પણ એડમિનિસ્ટ્રેટર ગણાય, એમણે આ ચૂંટણીની પ્રક્રિયાના દિવસોમાં જ રાજીનામું આપ્યું. એનો અર્થ એ થયો કે એમનો અંતરાત્મા કદાચ જાગી ઉઠ્યો અને સુપ્રીમ કોર્ટે ભારતીય જનતા પાર્ટીના કારસાને ખુલ્લો કરી દીધો. અનિલ મસીહની સામે ખટલો દાખલ કરવાના આદેશ આપ્યા અને આમ આદમી પાર્ટીના નગરસેવક અને અરજદાર કુલદીપ કુમારને ચંદીગઢના નવા મેયર જાહેર કર્યા, કારણ કે એમની પાસે પેલા આઠ મત ગણવામાં આવે તો બહુમતી થતી હતી.
અને ભારતીય જનતા પાર્ટીની જે ગેમ હતી કે નવી ચૂંટણી થશે અને આ ત્રણ જણાને આપણે વિપક્ષમાંથી તોડી લાવ્યા છીએ ખરીદ ફરોખ દ્વારા, આ શબ્દ પ્રયોગ અમારી પાસે ટ્રિબ્યુન જેવા અખબાર, પ્રતિષ્ઠિત અખબાર, ચંદીગઢના ટ્રિબ્યુન જેવા પ્રતિષ્ઠિત અખબારે એ શબ્દ પ્રયોગ કર્યો છે કે અમે વાંચીએ, ચંદીગઢ મેયર ચુનાવ में पीठा पीठासीन अधिकारी अनिल मसीह द्वारा निशान लगाए गए बैलेट पेपर्स की जांच खुद સુપ્રીમ કોર્ટ કરેગા. એટલે સોમવાર કો, એટલે કે આજે કરી અને सोमवार को chief justice D Y Chandrachud, justice J B Pardiwala और जस्टिस मनोज मिश्रा की पीठ ने खरीद फरोख्त पर गहरी चिंता व्यक्त करते हुए कहा कि वो मंगलवार को बैलेट पेपर्स और मतगणना के दिन की वीडियो रिकॉर्डिंग देखेंगे। ભારતીય જનતા પાર્ટીની સત્તા પીપાસા એક કોર્પોરેશનમાં મેયર પદ પામવા માટેની, ચંદીગઢ એટલે કેટલું મહત્વનું એ મેયર પદ છે. તમને ખ્યાલ હશે કે ચંદીગઢ એ ત્રણ પ્રદેશોની રાજધાની છે. પંજાબની રાજધાની છે, હરિયાણાની રાજધાની છે અને ચંદીગઢ કેન્દ્ર શાસિત પ્રદેશની રાજધાની છે. અને એનો જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે એના મેયરની આ ચૂંટણી હતી. ભારતીય જનતા પાર્ટીનો ખેલ ખાલી ગયો. તુષાર મહેતાનો આગ્રહ હતો કે નવેસરથી એમ કે મેયરની ચૂંટણી થાય, પણ એ સુપ્રીમ કોર્ટે માન્ય ન રાખીને આજે બહુ સ્પષ્ટપણે આમ આદમી પાર્ટીના ઉમેદવાર કુલદીપ કુમારને વિજયી ઘોષિત કર્યા. આ બહુ જ સ્પષ્ટ થયું. મને લાગે છે કે લોકશાહીને લૂણો લગાડવાની ભારતીય જનતા પાર્ટીની આ કોશિશ, આવી તો અનેક કોશિશો અનેક ઠેકાણે ચાલી રહી છે. અને પેલું ખરીદ ફરોખ શબ્દ પ્રયોગ તમે જોયો, સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોની ત્રિપુટી કરે છે. હવે તો છે ને જેમ પેલું સીબીઆઈ ને માટે ચીફ જસ્ટિસ આર એમ લોઢાએ ક્યારેક કહ્યું હતું કે પિંજરે મેં બંધ પોપટ હૈ, સરકાર જે બોલાવવા માગે, જે કરાવવા માગે એ કરે. જે રીતે અત્યારે ઈડી, સીબીઆઈ એનઆઈએ, ઇન્કમ ટેક્સ આ બધા છોડી મૂકવામાં આવ્યા છે. તમે જો અમારી સાથે આવી જાઓ તો તમને પારસમણી સ્પર્શી જશે. કૌભાંડ પુરુષ હેમંત બિસ્વા શર્મા, જેને ભારતીય જનતા પાર્ટી જ સૌથી ભ્રષ્ટ કોંગ્રેસી મિનિસ્ટર કહેતી હતી, એની પુસ્તિકા પ્રગટ કરતી હતી. પંદર પંદર વર્ષ સુધી એ તરુણ ગોગોઈની સરકારમાં કેબિનેટ મંત્રી, સૌથી ભ્રષ્ટ કેબિનેટ મંત્રી હોવાની પુસ્તિકા ભારતીય જનતા પાર્ટીએ આસામમાં પ્રકાશિત કરી હતી. એ હેમંત બિસ્વા શર્મા ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય તો દૂધે ધોયેલા થઈ જાય અને મુખ્યમંત્રી પણ થઈ જાય ભારતીય જનતા પાર્ટીના. અશોક ચૌહાણ મહારાષ્ટ્રના કોંગ્રેસી મુખ્યમંત્રી એ આદર્શ હાઉસિંગ સોસાયટીના કૌભાંડમાં સંડોવાયેલા હોય અને ભારતીય જનતા પાર્ટી બે હજાર આઠમાં એમને મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપવા આપવા માટેની ફરજ પાડે અને નરેન્દ્ર મોદી એ એમ એમની જાહેર સભાઓમાં ટીકા કરે, પણ એ અશોક ચૌહાણ જો ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય તો બાઇજ્જત ભારતીય જનતા પાર્ટીના નેતા તરીકે એ રાજ્યસભે જઈને બેસે. હજુ ગઈકાલ સુધી અશોક ગેહલોતની સરકારમાં કેબિનેટ મંત્રી રહેલા માલવીય, મહેન્દ્રસિંહ માલવીય, એમને એકાએક કોંગ્રેસ સાથે વાંધો પડ્યો અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ભાજપના પ્રદેશ પ્રમુખ સીપી જોશી, જે ક્યારેક કોંગ્રેસમાં હતા, કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા, પાછા કોંગ્રેસમાં બીજા સીપી જોશી છે જે સ્પીકર હતા, એ બહુ સિનિયર નેતા છે. આ સીપી જોશી પેલા કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા સીપી જોશી ને હસ્તે એમણે ભાજપનો ખેસ માલવિયાએ પહેર્યો. એમની સાથે આવી જાય તો કઈ વાંધો નહીં, પણ જો સામે હોય તો હેમંત સોરેન થઈ જાય, જેલવાસ. એટલે ચંદીગઢનો જે ચુકાદો આવ્યો, મારી દ્રષ્ટિએ આ ચુકાદો બહુ જ ઐતિહાસિક છે અને સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશોને પણ આપણે વંદન કરીએ એવો એ ચુકાદો છે. હું તો Justice Dhananjay Yashwant Chandrachud, justice J B Pardiwala, આપણી ગુજરાત હાઈકોર્ટમાં જે જજ હતા, અને જસ્ટિસ મનોજ મિશ્રા, આ ત્રણેય સુપ્રીમ કોર્ટના માનવંતા જજીસ, એમને આપણે સલામ કરવી જોઈએ અને આવા જ ચુકાદાઓ એ આપતા રહે આવતા દિવસોમાં એવી આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં. અને આપણે લોકશાહી બચે એને પક્ષે છીએ. ભારતીય જનતા પાર્ટીએ જે કામ કર્યું છે, કોંગ્રેસ વાળા જો કરતા હોય આવું જ કામ, તો એની પણ આપણે ટીકા કરીશું. આમ આદમી પાર્ટી વાળા કરતા હશે તો એની પણ આપણે ટીકા કરીશું. કારણ કે આપણે આપણો પત્રકાર ધર્મ નિભાવવાનો છે. સાચી વાત, ટકોરાબંધ વાત આપણે કરવાની છે. અને તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને દુનિયાભરમાં વસતા ગુજરાતીઓને જરૂર કહેશો કે આજકાલ વોટ્સઅપ યુનિવર્સિટી જુઠ્ઠાણા ફેલાવે છે, પણ તમારે જો સાચી વાત સાંભળવી હોય તો તમારે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.